આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું. આગામી લોકસભાની ચૂંટણીના રણશીંગા હવે વાગી ચૂક્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન BHAVNAGAR મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય પાણીની ટાંકી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આગામી લોકસભાની ચૂંટણીને લઈને પત્રકાર મિત્રોને માહિતી આપવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલા નવા પ્રયાસો સામે મૂક્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓલ ઓવર ગુજરાતમાં છ હજારથી વધારે સજેશન બોક્સ મૂકવામાં આવ્યા છે, જેમાં લોકો પોતાના મંતવ્યો અને સૂચનો સરકાર સુધી સીધા પહોંચાડી શકશે. આ ઉપરાંત બીજી પણ લોકસભા ચૂંટણીને લઈને પત્રકાર મિત્રોને માહિતી આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા આપવામાં આવી હતી.
આજે વિજય સંકલ્પ બે હજાર ચોવીસ, કે જેને દેશની પ્રજા મોદી કી ગેરંટી તરીકે ઓળખે છે, એના અનુસંધાનમાં દેશના નાગરિકો પાસેથી આવનારી ચૂંટણીના મેનિફેસ્ટો તૈયાર કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ એક રાષ્ટ્રવ્યાપી અભિયાન છેડ્યું છે. એમાં દેશના યુવાનો, મહિલાઓ, ગરીબો, કિસાનો, આમની પાસેથી જે અમૃતકાલનું આ સંકલ્પપત્ર બનવાનું છે, એમાં બે હજાર સુડતાલીસમાં આ જે નરેન્દ્રભાઈનું જે પાંત્રીસ ટ્રિલિયન ઇકોનોમી પહોંચવાનું જે લક્ષ્યાંક છે એ પૂર્ણ કરવા માટે લોકભાગીદારી દ્વારા, જનભાગીદારી દ્વારા, જનવિશ્વાસ દ્વારા લોકોના વિચારો, એમની આકાંક્ષાઓ, એમની અપેક્ષાઓ પ્રાપ્ત કરીને અમે સંકલ્પપત્ર બનાવવા જઈ રહ્યા છે. જેના માટે અમે નેવું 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 વીસ ચોવીસ એક ટોલ ફ્રી નંબર છે. નમો એપ દ્વારા પણ આ સૂચનો આપી શકાય છે. અમારું એક ઈમેલ એડ્રેસ પણ છે. આખા ગુજરાતમાં છ હજાર સૂચન પેટીઓ પણ અલગ અલગ જગ્યાએ મૂકવાના છે. અમારા કાર્યકર્તાઓ, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ પણ જનસંપર્ક દ્વારા આ પ્રકારના સૂચનો મેળવીને સૌ સાથે મળીને સૌના સાથ સૌના વિકાસના માધ્યમથી એક ભારત શ્રેષ્ઠ ભારત પ્રાપ્ત કરવા માટેનું આ એક અભિયાન છે.